નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Hedgewar જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત સમકલ્પ ગુરુકુલમ દ્વારા UPSC અને GPSC ના બેચ માટે એકસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા એન્ટરન્સ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના સીવી રામન બિલ્ડિંગ ખાતે હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત સમકલ્પ ગુરુકુલમ વિદ્યાર્થીઓનું એન્ટરન્સ ટેસ્ટ યોજવામાં આવ્યું. UPSC GPSC માં નિઃશુલ્ક શિક્ષણ આપતી સંસ્થા દ્વારા અગાઉ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર રાજ્યમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આજે તેઓની એન્ટરન્સ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિત્તેર ટકાથી વધુ ઈચ્છુક વિદ્યાર્થીઓએ આ એન્ટરન્સ એક્ઝામ આપી. આ પરીક્ષા બાદ સંસ્થા દ્વારા તારીખ પાંચ અને છ ના દિવસે પાસ થનાર વિદ્યાર્થીઓ માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવનાર છે અને ત્યારબાદ બંને પરીક્ષાના ગુણ એકત્રિત કરી મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. તારીખ તેર જુલાઈના રોજ નવી બેચનું ઓપનિંગ કરવામાં આવશે. કુલ ત્રણ બેચ રહેશે, જેમાં UPSC રેગ્યુલર, GPSC રેગ્યુલર અને ફાઉન્ડેશન બેચ, જે કોલેજના પ્રથમ અને દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે રહેશે.
કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, કયા કારણ, કયા હેતુ?
ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત જે સમકલ્પ ગુરુકુલમ જે સંસ્થા આપણી છે, જે UPSC અને GPSC ની પ્રિપરેશન આપણે નિઃશુલ્ક કરાવીએ છીએ, તો એના માટેનો એક રજિસ્ટ્રેશન અમારી પ્રક્રિયા ચાલતી હતી એડમિશનની. તો એમાં ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓએ Gujarat ભરમાંથી અહીંયા ફોર્મ ભરેલા હતા. તો એ લોકોનું આજે એન્ટ્રન્સ ટેસ્ટનું અમે આયોજન કરેલું હતું. આ એન્ટ્રન્સ ટેસ્ટ પછી પાંચ અને છ તારીખે એ લોકોનો, વિદ્યાર્થીઓનો ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે અને બંનેનું એન્ટ્રન્સ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂનું મેરિટ જે છે એ રીતે મેરિટ બહાર પડી અને આવનારી તેર જુલાઈના રોજ નવી બેચનું અમે ઓપનિંગ કરશું. ટોટલ ત્રણ બેચનું અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, UPSC રેગ્યુલર, GPSC રેગ્યુલર અને એક ફાઉન્ડેશન બેચ, જે વિદ્યાર્થીઓ એના ગ્રેજ્યુએશનમાં ગ્રેજ્યુએશનના ફર્સ્ટ અને સેકન્ડ યરમાં હશે એ લોકોને અમે ફાઉન્ડેશનમાં એડમિશન આપશું.
અત્યારે કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા?
અત્યારે જે ટોટલ ત્રણસોથી વધારે જે વિદ્યાર્થીઓએ આમાં એડમિશન માટેની રસ ધરાવ્યો હતો, એમાંથી જે મોર દેન સેવન્ટી પર્સન્ટ છે જે વિદ્યાર્થીઓને, એવા વિદ્યાર્થીઓનો આજે અમે એન્ટ્રન્સ ટેસ્ટ રાખેલો છે. એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અત્યારે એન્ટ્રન્સ ટેસ્ટ આપી રહ્યા છે. મારું નામ કાનજી હડિયા, સંકલ્પ ગુરુકુલમના એક્ઝિક્યુટિવ મેમ્બરની મારી જવાબદારી છે.